છોટાઉદેપુર જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી યોજનાઓની રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી. જળ સંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત લઈ સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગ હેઠળ કાર્યરત વિવિધ યોજનાઓની પ્રગતિની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. મંત્રીએ અધિકારીઓને તમામ કામો ગુણવત્તાયુક્ત અને નિર્ધારિત સમયમર્યાદામાં પૂર્ણ કરવા સૂચના આપી હતી. મંત્રીએ બોડેલી તાલુકાના રાજવાસણા ગામે હિરણ નદી પર નિર્માણ પામી રહેલા અત્યાધુનિક રબર ડેમની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં નિર્માણ પામી રહેલા કુલ ત્રણ રબર ડેમ પૈકીનો આ એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ છે. રૂપિયા ત્યાસી કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલા એકસો ને એંશી મીટર લાંબા ડેમની પાણી સંગ્રહ ક્ષમતા ત્રણ પોઈન્ટ પાંચ એમસીએમ છે. આ ઉપરાંત મુખ્ય નહેરની જબુગામ ડિસ્ટ્રીબ્યુટરીના રૂપિયા સુડતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે થઈ રહેલા રિનોવેશન કામની પણ તેમણે સમીક્ષા કરી હતી. તેવી જ રીતે રૂપિયા છાસઠ પોઈન્ટ પંચ્યાસી કરોડના ખર્ચે તૈયાર થયેલી હાથી પગલા ઉમરવા યોજના દ્વારા પાવીજેતપુર, બોડેલી અને છોટાઉદેપુર તાલુકાના બાવન ગામોને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. આ મુલાકાત દરમિયાન ધારાસભ્ય અભયસિંહ તડવી, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લા ખાતે પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના અનેકવિધ યોજનાઓ ચાલી છે અને વિઝિટે અહીંયા આવ્યા હતા. આ વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવા અને એમની ટીમ સાથે વિવિધ લાઇનિંગના કામો, પાણી પુરવઠાની યોજનાઓ, કેનાલની લાઇનિંગના કામો આ જોવા માટે આવ્યા હતા. એમાં રાજવાસણા ગામે હેરણ નદી ઉપર રબર ડેમની કામગીરી ચાલી રહી છે, જે ગુજરાતની અંદર આવા રબર ડેમ ત્રણ છે એ પૈકીનો આ હેરણ ડેમની ઉપર પણ આ બનાવવામાં અત્યારે હાલમાં કામગીરી ચાલી રહી છે. એની જે લંબાઈ છે રબર ડેમની એ એકસો એંસી મીટર એની લંબાઈ છે, સાથે સાથે ત્રણ પોઈન્ટ પાંચ મીટર ફ્રેશ લેવલ છે અને પાણી સંગ્રહ શક્તિ ત્રણ પોઈન્ટ પાંચ એમસીએમ પાણીનો સંગ્રહ થવાનો છે. જે કુલ કમાન્ડ વિસ્તાર છે ચોત્રીસો ને વીસ હેક્ટર જેટલા વિસ્તારમાં આ ડેમ બનેથી સિંચાઈ માટે પાણી એમને મળવાનું છે અને એમાં લાભિત ગામો જે પચીસ ગામો છે એ પૈકીના દસ ગામ બોડેલીના છે અને પંદર ગામ સંખેડા તાલુકાના છે. અને સાથે સાથે આજે એની પ્રોજેક્ટ કોસ્ટ છે એ બ્યાસી પોઈન્ટ સત્તાવન એટલે કે ત્યાસી કરોડ રૂપિયાના ખર્ચે આ ડેમની કામગીરી ચાલી રહી છે અને ત્રીસ મહિનાની અંદર આની કામગીરી પૂર્ણ થયાથી લોકોને આ વિસ્તારમાં સિંચાઈ માટેનું પાણી પણ મળવાનું છે. એની સાથે સાથે સુખી જમણા કાંઠા મુખ્ય નહેરની જગુ જબુગામ જે ડિસ્ટ્રીબ્યુટરી છે એને પણ લાઇનિંગનું કામ ચાલુ વર્ષે ચાલી રહ્યું છે. એમાં સુડતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે આ કામગીરીની શરૂઆત થઈ છે.
અને બાર મહિનાની અંદર આ કામ પૂરા કરવાના છે. એમાં નાના નાના સ્ટ્રક્ચરો, જ્યાં ડીઓ હોય, બ્રિજ હોય, એમાં એકસો ઓગણસાઠ જેટલા નાના સ્ટ્રક્ચરોનું પણ કામ અંદર સાથે સાથે સામેલ કરવામાં આવ્યું છે. આ મુખ્ય નહેરની લંબાઈ એ સોળ કિલોમીટરની છે અને માઇનોર થઈને એકત્રીસ કિલોમીટરની લંબાઈની આ નેટવર્ક ધરાવે છે. બત્રીસ જેટલા ગામોને આ પાણીથી એનો લાભ મળવાનો છે અને ઓગણીસો ને ચોવીસ જેટલા ખેડૂતો તેમજ સિંચાઈ વિસ્તારની વાત કરીએ તો પાંચ હજાર બસો ને અઠ્ઠાણું એટલે કે ત્રેપનસો હેક્ટર સિંચાઈ આ કેનાલ રિપેરિંગ થયા પછી એમને મળવાનો છે. એમાં સાથે સાથે સોળ કિલોમીટર કેનાલ ઉપર ડામરના રસ્તાનું પણ નિર્માણ, જેથી કરીને આજુબાજુના ગામના લોકોને આવવા જવા માટે પણ સવલતતા રહે. એની સાથે અમે પાણી પુરવઠાની વાત કરીએ ત્યારે કૂપા જૂથ પાણી પુરવઠા યોજના એ નસવાડી તાલુકાનું છેવાડાનું મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર ઉપર નર્મદા નદીની અંદર આ યોજના ચાલી રહી છે. આ યોજનામાં તોતેર ગામો જે છે એ પૈકીના એકોતેર ગામ એ નસવાડી તાલુકાના છે અને બે ગામ કવાંટ તાલુકાના છે. ત્યાં પણ ડબલ્યુટીપી પ્લાનની ક્ષમતા ગણીએ તો આઠ પોઈન્ટ પચાસ એમએલડીની કેપેસિટી છે. ભૂગર્ભ સંપ, સ્ટાફ ક્વાર્ટર્સ, એની સાથે પાંચ વર્ષ સુધી આ કોન્ટ્રાક્ટર ચાલુ કર્યા પછી એ પોતે ચાલુ છે અને પછી જ સરકારને આપશે. આ યોજના એકાણું કરોડના ખર્ચે ચાલીસ ગામો આના અંદર સમાયેલા છે અને સત્યાસી પોઈન્ટ સત્તાણું કરોડના ખર્ચે આ કામગીરી પ્રગતિમાં ચાલી રહી છે. ટૂંક સમયમાં એ કામગીરી પૂર્ણ થઈ પણ એ વિસ્તારના લોકોને કે જે પહાડી વિસ્તાર છે અને નીચે નદીમાંથી લગભગ ત્રણસો ને પાંત્રીસ મીટર ઊંચાઈ ઉપર પાણી લઈ જઈને ઉપર સંપ બનાવીને ધીરે ધીરે પાણી આ બધા ગામોને મળવાનું છે. બીજે એક અહીંયા હઠી પગલાં ઉમરવા જૂથ પાણી પુરવઠા યોજના છે, એમાં પણ બાવન જેટલા ગામોને આ લાભ થવાનો છે. એમાં જેતપુર પાવીના ઓગણત્રીસ ગામો, છોટાઉદેપુરના નવ ગામ, બોદરીના ચૌદ ગામો, આમાં મળીને બાવન ગામો જે થાય છે એમાં છાસઠ પોઈન્ટ પંચ્યાસી કરોડના ખર્ચે આ કામગીરી ચાલી રહી છે અને કામગીરી સો ટકા પૂર્ણ પર થઈ છે. જે પ્રકારે છેવાડાના માનવીની ચિંતા કરીને આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જે રીતે ઉડવહન સિંચાઈ યોજના અમલમાં લાવીને જે વિસ્તારમાં ડેમથી ઉપર વાસનો વિસ્તાર હતો, જે ડુંગરાળ વિસ્તાર હતો, એવા લોકોને હાઇટ ઉપર પાણી પમ્પિંગ કરીને પહોંચાડીને ઉપરથી ડ્રીપ સિસ્ટમ કરીને તમામ ખેડૂતો પોતે પોતાની રીતે પોતાનું સિંચાઈ કરી શકે એ પ્રકારનું કામગીરી કર્યા હતા. એમના જ પગલે આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવા વિસ્તારોની અંદર જલ્દીમાં જલ્દી કામ પતે, લોકોને જલ્દીનો લાભ મળે એ પ્રકારની જ્યારે કામ કરી રહ્યા ત્યારે હું આ વિસ્તારમાં વિઝિટ કરીને વહેલામાં વહેલા તકે જલ્દી કામ પૂરા થાય અને છેવાડાના લોકોને એનો લાભ મળે એ પ્રકારની કામગીરી.